કોઈ જોણતું નતું જોડીતા તે કર્યા, કોઈ મોનતું નતું મોનીતા તે કર્યા. મા મન જ્યારથી મળી તું ત્યારથી તિલક કંકુ ના તોડ્યા.
અરે ખરેખર મારા ભાઈઓ, આ દીકરીને તમે એટલી બધી વાયરલ કરી નાખી કે સાહેબ હદ વગરનું. અરે બેને કાલે એક વિડીયો નાખ્યો ત્યાં તો 50 લાખ લોકોએ વિડીયો જોઈ લીધો એક દિવસમાં. અરે તમને સાહેબ ખબર હશે, આપણા આરતીબેન કે જેમને મિત્રો એક બીજી એટલે કે આંતરજ્ઞાતીય સમાજમાં લગ્ન કરી દીધા, બરોબર? અને ત્યારબાદ બેનનો એટલો બધો વિરોધ ચાલ્યો, પોતાની સમાજે એમનો બહિષ્કાર કરી નાખ્યો. અને ત્યારબાદ બેને કાલે એક વિડીયો નાખ્યો. અરે અમે તો આવું ધાર્યું પણ નહોતું કે લોકો અમને આટલો બધો સપોર્ટ કરશે. અરે સાહેબ, એક દિવસમાં 50 લાખ લોકોએ બેનને સપોર્ટ કર્યો. અરે તમે વિચારો સાહેબ, 50 લાખ લોકો. અરે તમારી સામે ખાલી 50 લાખ લોકો લાઈને ઊભા રાખો, ખબર પડે કે આજુબાજુ જુઓ 50 લાખ એટલે તમે જ્યાં જુઓ ત્યાં સાહેબ તમે કીડીઓ જેટલા ખાલી માણસો દેખાય. અરે 50 લાખ લોકો સાહેબ, ખરેખર આરતીબેને તો આ દુનિયા જીતી લીધી ભાઈ. ખબર છે ને મિત્રો કે તમારો જેટલો લોકો વિરોધ કરે ને ભાઈ, એટલો તમે વધારે આગળ વધો, એ વાત આજે 100% સાચી પડી. અરે ખરેખર બેન કહેવું પડે. અને એની સાથે સાથે મિત્રો દેવાંગભાઈ ગોહિલ કે જેમની હારે આરતીબેને લગ્ન કર્યા હતા મિત્રો, અને ત્યારબાદ એ બંનેની ચર્ચા એટલી બધી ચાલી હતી, પણ આ બધાની વચ્ચે સાહેબ ખરેખર દેવાંગભાઈ અને એની સાથે સાથે આરતીબેનની એટલી મોટી જીત થઈ સાહેબ કે આવી જીત મેં મારી જિંદગીમાં કોઈ દી નથી જોઈ મારા ભાઈઓ. અરે 50 લાખ લોકો ભાઈ, મને તો ખરેખર ચક્કર આવી જાય ભાઈ આ સાંભળીને કે 50 લાખ લોકો એક દિવસમાં, કેટલો સપોર્ટ ભાઈ દીકરીને, તમે વિચારો તો ખરી. ખરેખર મારા ભાઈઓ, હા આરતીબેન તમે વિડીયો જોતા હોય તો બેન કોમેન્ટ કરજો. ખરેખર મારું તો દિલ ખુશ થઈ ગયું ભાઈ કે આટલો બધો સપોર્ટ આરતીબેનને, 50 લાખ લોકોનો સપોર્ટ ભાઈ, ખરેખર કહેવું પડે હો ભાઈ, આરતીબેનની વાત ન થાય. ખરેખર ભગવાને એમનો જેટલો વિરોધ કરાવ્યો ને એનાથી ડબલ ભગવાને એમને આપી દીધું ભાઈ. વાહ બેન વાહ, ખરેખર હો, તમારી માટે કોઈ શબ્દ નથી મારા માટે ભાઈ. આ તમે બેન જુઓ કેટલા ખુશ થઈ ગયા ને આ બેને જુઓ ખાલી કેવી જોરદાર એક્ટિંગ કરીને ગીત ગાવી. આ તમે વિડીયો જુઓ સાહેબ ખાલી.
જોણતું નતું જોડીતા તે કર્યા, કોઈ મોનતું નતું મોનીતા તે કર્યા. મા મન જ્યારથી મળી તું ત્યારથી તિલક કંકુ ના તોડ્યા.